દૂષિત પાણીના મુદ્દે સિદ્ધેશ્વરી સોસાયટીની મહિલાઓ ઉગ્ર બની હતી. અંકલેશ્વર નગરપાલિકા ખાતે સોમવારના રોજ બપોરે એક કલાકે પાલિકાની બોર્ડ મિટિંગ પૂર્ણ થઈ હતી અને વોર્ડ નંબર ત્રણની હસ્તી તળાવ બાજુમાં આવેલા સિદ્ધેશ્વરી સોસાયટી મહિલાઓ રણચંડી બની પાલિકા ખાતે ઘૂસી આવી હતી. હાથમાં પીવાનું દૂષિત પાણી ભરી લઈ આવેલા મહિલાઓએ પાલિકા કચેરી ખાતે હલ્લાબોલ કરી નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતને રજૂઆત કરી હતી. એટલું જ નહીં, કાયમી સમસ્યા હોવા છતાં આજ દિન ઉકેલ આવ્યો નથી તેમજ સ્થાનિક પાલિકા સભ્યને ઘરે તેમજ રૂબરૂ પહોંચી રજૂઆત વારંવાર કરવા છતાં હજુ સુધી તેમની રજૂઆત કોઈ સાંભળી નિરાકરણ કર્યું નથી, જેને લઈ મહિલાઓમાં રોષ વધુ જોવા મળ્યો હતો અને સ્થાનિક સભ્ય સાંભળતા ન હોવાથી સાથે રજૂઆત કરી હતી. પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત દ્વારા તમામ મહિલાઓની રજૂઆત સાંભળીને ડ્રેનેજ તેમજ પાણી વિભાગના ઇજનેરને સ્થળ તપાસ કરી કાયમી ધોરણ પ્રશ્નનો નિવરડો સાથે તેમ તાકીદ કરી હતી. સ્થાનિક મહિલાઓ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે વોર્ડ નંબર ત્રણમાં હસ્તી તળાવ બાજુમાં આવેલા સોસાયટીમાં કાયમી સમસ્યા હોવા છતાં કોઈ ઉકેલ લાવતા નથી. સ્થાનિક સભ્ય પણ સાંભળતા નથી. હવે તો મત લેવા આવશે તો પથ્થરનો મારો કરવો પડે તેમ જ કરવું પડશે, પણ કોઈને સોસાયટીમાં આવવા પણ નહીં દઈએ. અમારા વોર્ડ નંબર ત્રણમાં આવેલા સિદ્ધેશ્વરી સોસાયટીઓને કાયમી પ્રશ્ન છે. સ્થાનિક પાલિકા સભ્યોના ઘરે રજૂઆત કરી છે છતાં અમારી વાત સાંભળતા નથી. પાલિકા પણ અગાઉ રજૂઆત કરી હતી. ડ્રેનેજનું દૂષિત પાણી પીવાના પાણીને લાઇન આવી જાય છે, જેને લઈ આરોગ્ય સામે પણ સવાલ ઊભો થયો હતો. અમારે વેચાતું પાણી લઈ પીવું પડે છે. જો અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો ચૂંટણી સમયે મત લેવા આવશે ત્યારે અમે બતાવીશું. આરતીબેન પંચાલ, સ્થાનિક રહીશ. સિદ્ધેશ્વરી સોસાયટીમાં અગાઉ અમારી પાસે કોઈ રજૂઆત તેમજ આવી નથી, આજે જ આવ્યા છે. તેમની રજૂઆત સાંભળી છે અને સંબંધિત ડ્રેનેજ વિભાગ તેમજ પાણી વિભાગના ઇજનેરને બોલાવી તેમની સમસ્યાઓનો કાયમી ધોરણે નિકાલ કરવા માટે તાકીદ કરી છે.
આ એટલું ખરાબ પાણી આવે છે ને બધું ચમનનું પાણી નીકળે છે. અમારા તો અહીંયા બધા ખારા ભરેલા છે. આવીને કોઈ છોકરાઓના લગ્ન હોય, કોઈ મરી જાય તો શું કરવાનું અમારે? એવા પાણીની અંદર અમારે બધાને ઊભા રાખવાના?
કેટલા સમયથી છે?
અરે કાયમ માટે જ છે. એટલે મીનાબેનના છોકરા કને હો કહેવા ગયા, અમે કશું કરતા નહીં એ લોકો, એટલે અમારે અહીંયા આવવું પડ્યું.
આગળ કોઈને વાત કરી લે સમસ્યા?
બહુ બધી બહુ વખતે વાત કરી મીનાબેનને તૈહો જઈ જઈને, કશું એમ કે અમે કરાવી, હું કરાવી, હું કશું કશું કરતો નહીં.
તો શું જવાબ શું આપે એ લોકો?
ચોમાસાનું કીધેલું છે મીનાબેનના છોકરાને કે આ ખરાબ પાણી આવે છે મારા નળની અંદર, પણ કશું કાર્યવાહી કરતા નહીં એ લોકો.
હવે બી આ કામ નહીં કરે તો શું કરશો તમે?
અમે તો કોઈને ઊભા જ નહીં રાખવાના, પથ્થર મારો કરી હું બધા બૈરા થઈને વોટ લેવા આવે ત્યારે હું એવું જ કરવાના છે હવે તો.
અમે વોર્ડ નંબર ત્રણમાંથી આવ્યા છે. મારું નામ આરતી પંચાલ છે. અમારા એ કાયમ માટે પાણીની સમસ્યા છે. કાયમના માટે સંડા એ ટોયલેટના ચેમ્બર ઉભરાય છે. એ જે ટોયલેટનું પાણી, જે ચેમ્બરનું પાણી આવે છે, એ અમારા પીવાના પાણીની અંદર બધું મિક્સ થાય છે ને એ જ પાણી અમારે પાછું પીવાનું થાય છે. તો હવે અમારે આ સમસ્યાનો કોઈ નિકાલ આવે એ અમારે જોઈએ.
તમે નગરપાલિકામાં રજૂઆત કરેલી હતી?
કેટલા
નગરપાલિકા મીનાબેન તો પણ કેટલી વાર ગયા નગરપાલિકામાં, કે આગળ બી કેટલી વખત આવેલા, પણ એનું કોઈ નિકાલ નિરાકરણ નથી. ને આ પાણી તમે જોઈ શકો છો કે કેટલું ગંદુ છે. આજે પીવાનું પાણી આવે ને એ પાણી છે. ને તમે આવીને જોવો કેટલું તળાવની અંદર પાણી ઉભરાયેલું છે ગટરનું.
રજૂઆત આના પહેલા કશે કરેલી?
અહીંયા જ આવેલા આગળ ને મીનાબેન તો અમે તો કાયમ છે, એ લોકો કંઈ જવાબ આપતા નથી, કંઈ જવાબ નથી આપતા એ લોકો.
એ મીનાબેનને કઈ ગયેલા હતા, એના છોકરાને પરમ દિવસે હવે વાત કરી પણ કશું કર્યું નહીં.
કેટલો સમય થયો આ રજૂઆત કર્યાને? કેટલો સમય
એ લગભગ
હા, તો હવે ઊભા જ નહીં રાખવાના કે તું ઊભી જ નહીં રહેતી.
કેટલો સમય થયો?
ખાસો ટાઈમ થઈ ગયો ત્યાં. એટલે આ સમસ્યા કાયમ માટે જ છે અમારે, પણ કોઈ સાંભળતું નથી. હવે આનો કોઈ નિકાલ થવો જોઈએ બસ.